જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે માતાજી તમારી ભક્તિથી પ્રસન્ન થયા હશે તો નવરાત્રિ દરમિયાન તમને આવા પાંચ સંકેત આપશે. તો વિડીયોમાં છેલ્લા સુધી બને રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી શેર કરજો. અને જો તમે આવા માતાજીની માહિતી વિશે વિડીયો જોવા માગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, માતાજીને પ્રસન્ન કરવા માટે માતાજીની સાચા હૃદયના ભાવથી પૂજાપાઠ અને ભક્તિ કરવી પડે ત્યારે માતાજી પ્રસન્ન થાય. અને જો માતાજી પ્રસન્ન થાય તો આવા પાંચ સંકેતો આપશે. તો ચાલો હું તમને એ પાંચ સંકેત જણાવી દઉં. તો મિત્રો, પહેલો સંકેત એ છે કે જો કોઈને સ્વપ્નમાં નાની બાળકી એટલે કે નાની દીકરી લાલ વસ્ત્રો પહેરીને દેખાય તો સમજી જવું કે આપણા માતાજી આપણા ઘરમાં હાજરા હજુર છે અને આપણી ભક્તિથી પ્રસન્ન થયા છે અને આપણને આશીર્વાદ આપવા માગે છે. અને મિત્રો, બીજો સંકેત એ છે કે જ્યારે તમે માતાજીની પૂજા કરતા હોય એ સમયે તમને એવો અહેસાસ થાય કે તમારી આજુબાજુ કોઈ છે, તો તમારે સમજી જવું કે માતાજી તમારી પૂજાથી પ્રસન્ન થયા છે અને ઉર્જા સ્વરૂપે તમારી સાથે છે. તો મિત્રો, ત્રીજો સંકેત એ છે કે તમારા આજુબાજુ કંઈ સુગંધવાળી વસ્તુ ના હોય છતાં પણ તમને અત્તર, લોબાન ધૂપ અથવા કોઈ સુગંધિત ફૂલ જેવા કે તમારી આજુબાજુ ક્યાંય નથી છતાં પણ તમને આવી સુગંધ આવે છે તો સમજી લેવું કે માતાજી તમારી સાથે જ છે. કેમ કે મિત્રો, આવી સુગંધ ત્યારે જ આવે જ્યારે માતાજી આપણા નજીક હોય. અને ચોથો સંકેત એવો છે કે મિત્રો, જ્યારે તમે એકદમ ગહેરી ઊંઘમાં હોય અને એવા ટાઈમે ઝાટકેથી અચાનક તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેવું કે માતાજી તમારી સાથે છે અને તમને જગાડવા માગે છે અને તમને કોઈ પણ જાતનો કોઈ સંકેત આપવા માગે છે. અને મિત્રો, પાંચમો અને છેલ્લો સંકેત એ છે કે જ્યારે તમે માતાજીની જ્યોત પ્રગટાવો ત્યારે જ્યોતમાં કોઈ પ્રકારનો આકાર બનવા લાગે તો પણ સમજવું કે માતાજી તમારી સાથે જ છે. કેમ કે મિત્રો, માતાજી જેની ભક્તિ અને પૂજાથી પ્રસન્ન થાય તેને જ આવા સંકેતો આપે છે. તો મિત્રો, જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળે તો સમજી લેજો કે માતાજી તમારી પૂજા અને ભક્તિથી પ્રસન્ન થયા છે અને તમને આશીર્વાદ આપી દીધા છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.